હેલો ફ્રેન્ડ્સ, હું છું doctor Rikin Desai, consulting physician and diabetologist. અત્યારે ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા ખૂબ જ વધી રહી છે અને તેની સાથે સાથે જેસ્ટેશનલ ડાયાબિટીસ મેલાઇટસની સંખ્યા પણ વધી રહી છે. શું છે જેસ્ટેશનલ ડાયાબિટીસ મેલાઇટસ? આજે આપણે વાત કરીશું એના વિશે. જેસ્ટેશનલ ડાયાબિટીસ મેલાઇટસ એટલે કે પ્રેગ્નન્સી દરમિયાન, ગર્ભાવસ્થા દરમિયાન શુગરનું પ્રમાણ વધી જવું. નોર્મલી જ્યારે પ્રેગ્નન્સી હોય ત્યારે શુગરનું પ્રમાણ કંટ્રોલમાં રાખવા માટે ઇન્સ્યુલિનનું પ્રોડક્શન થતું હોય છે, પરંતુ જે સ્ત્રીને જેસ્ટેશનલ ડાયાબિટીસ મેલાઇટસ હોય તેમના શરીરમાં ઇન્સ્યુલિન પૂરતા પ્રમાણમાં બનતું નથી અને જેના લીધે જેસ્ટેશનલ ડાયાબિટીસ મેલાઇટસ થાય છે અને શુગરનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે, જેના લીધે કોમ્પ્લિકેશન્સ થઈ શકે છે. આજે જાણીએ જેસ્ટેશનલ ડાયાબિટીસ મેલાઇટસ થવા પાછળના કારણો. સૌથી પહેલું કારણ છે ઓવરવેટ, એટલે કે જરૂર કરતાં વધુ વજન હોવું. બીજું કારણ છે ફેમિલી હિસ્ટ્રી. જે સ્ત્રીના માતા અથવા પિતાને ડાયાબિટીસ મેલાઇટસ હોય તેમને જેસ્ટેશનલ ડાયાબિટીસ મેલાઇટસ થવાની શક્યતાઓ વધી જાય છે. ત્રીજું કારણ છે પીસીઓએસ, એટલે કે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ. ચોથું કારણ છે પાસ્ટ હિસ્ટ્રી ઓફ જીડીએમ, એટલે કે જે સ્ત્રીને પહેલા પણ જેસ્ટેશનલ ડાયાબિટીસ મેલાઇટસ થયું હોય પ્રેગ્નન્સી દરમિયાન, તેમને આ પ્રેગ્નન્સીમાં જીડીએમ થવાની શક્યતાઓ વધારે છે. અને પાંચમું કારણ છે હાર્ટ ડિઝીઝ અથવા તો વધેલું કોલેસ્ટ્રોલ, એટલે કે જે સ્ત્રીને હાર્ટ ડિઝીઝ હોય અથવા તો શરીરમાં કોલેસ્ટ્રોલ, ચરબીનું પ્રમાણ વધારે હોય તેમને જીડીએમ થવાની શક્યતાઓ વધારે છે. હવે આપણે જાણીએ જીડીએમના લક્ષણો વિશે. તો સૌપ્રથમ લક્ષણ એ છે કે પ્રેગ્નન્સી દરમિયાન વધારે પડતો થાક લાગવો. બીજું લક્ષણ છે વધારે પડતું યુરિન થવું અને ત્રીજું લક્ષણ છે ખૂબ જ વજન વધી જવું. જો આ લક્ષણો દેખાય તો તમારે જીડીએમની તપાસ કરાવવી જોઈએ અને યોગ્ય સારવાર લેવી જોઈએ. હવે જાણીએ કે જીડીએમની તપાસ કેવી રીતે કરાવવી. તો તેના માટે એક ટેસ્ટ હોય છે, એનું નામ છે 75 ગ્રામ ઓજીટીટી.
75 gram oral glucose tolerance test. આ ટેસ્ટમાં શું કરવામાં આવે છે? તો 12 કલાકના ફાસ્ટિંગ પછી, એટલે કે તમારે 12 કલાક ભૂખ્યા રહેવાનું છે, ત્યારબાદ સવારમાં વહેલા તમને 75 ગ્રામ ગ્લુકોઝ આપવામાં આવે છે અને તે લીધા બાદ એક કલાક પછી અને તેના 2 કલાક પછી શુગરની તપાસ કરવામાં આવે છે. જો ભૂખ્યા પેટે, એટલે કે ફાસ્ટિંગમાં શુગરનું પ્રમાણ 93 કરતાં વધારે હોય, એટલે કે મોર દેન 93, અથવા એક કલાક પછી શુગરનું પ્રમાણ 180, 180, more than 180 હોય, અથવા તો 2 કલાક પછી શુગરનું પ્રમાણ મોર દેન 153, એટલે કે 153 કરતાં વધારે હોય, તો તે દર્દીને જીડીએમ છે. હવે જો જીડીએમ હોય તો આગળ શું કરવું જોઈએ, તેની સારવાર કેવી રીતે કરવી જોઈએ, તેનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું જોઈએ? તેની પાછળ ચાર પગલાં છે, four steps. First step is sugar monitoring. જે પણ પ્રેગ્નન્ટ સ્ત્રીને જીડીએમ હોય તેમણે રેગ્યુલરલી શુગરનું મોનિટરિંગ કરવું જોઈએ, રેગ્યુલરલી બ્લડ શુગર ચેક કરતા રહેવું જોઈએ અને તેને એ રિઝલ્ટ પ્રમાણે તેમના ફિઝિશિયન પાસે સારવાર કરાવવી જોઈએ. બીજું સ્ટેપ, બીજો સ્તંભ છે, that is diet. યોગ્ય ડાયટ, યોગ્ય ખોરાક લેવો જોઈએ, જેમાં શુગરનું પ્રમાણ, રાઈસનું પ્રમાણ ઓછું હોવું જોઈએ અને સમતોલ આહાર લેવો જોઈએ. ત્રીજું સ્ટેપ છે એક્સરસાઇઝ. જે કોઈ પણ પ્રેગ્નન્ટ સ્ત્રીને જીડીએમ હોય તેમણે તેમના ગાયનેકની સલાહ અનુસાર હળવી કસરતો કરવી જોઈએ અને સવારે કે સાંજે ઓછામાં ઓછું એક કલાક ચાલવું જોઈએ. અને ચોથું સ્ટેપ છે મેડિસિન્સ, એટલે કે જો આ ત્રણ સ્ટેપથી શુગર કંટ્રોલમાં ના આવે તો ચોથું સ્ટેપ છે મેડિસિન્સ. તેમાં મેટફોર્મિન અથવા તો ઇન્સ્યુલિનની સલાહ આપવામાં આવે છે. પહેલા ત્રણ સ્ટેપ્સને મેડિકલ લેંગ્વેજમાં મેડિકો ન્યુટ્રિશનલ થેરાપી, એટલે કે એમએનટી કહેવામાં આવે છે. જો યોગ્ય સમયે જીડીએમની સારવાર કરવામાં ના આવે અને શુગર કંટ્રોલ કરવામાં ના આવે તો તેના લીધે પ્રેગ્નન્ટ સ્ત્રી તેમજ તેમના ઉછરી રહેલા બાળકને પણ કોમ્પ્લિકેશન્સ થઈ શકે છે. એટલા માટે યોગ્ય સમયે તાત્કાલિક જીડીએમની તપાસ કરાવડાવો અને તેને યોગ્ય સારવાર લો.
જો આપને કોઈ ક્વેરી કે ક્વેશ્ચન હોય જેસ્ટેશનલ ડાયાબિટીસ મેલાઇટસ વિશે, તો આપ કોમેન્ટમાં જણાવી શકો છો. I will be glad to answer you.
જો આ જાણકારી આપને ગમી હોય તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને આવી જ વધુ જાણકારી મેળવવા માટે, વધુ હેલ્થ અપડેટ્સ માટે સબસ્ક્રાઇબ કરો મારી યુટ્યુબ ચેનલ. લિંક નીચે કેપ્શનમાં છે. Thank you.